સુરતમાં કોરોનાનો ફરી વિસ્ફોટ થયો છે અને સેન્ટ્રલ ઝોનના ચૌટા બજારમાં એક સાથે બાર પોઝિટિવ કેસ આવતા જ મનપા કમિશનર દ્વારા રોજ સાંજે સાત કલાકે ચૌટા બજાર બંધ કરી દેવા આદેશ કરાયો છે અને લોકોને માસ્ક પહેરવાની સાથે સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવા તાકીદ કરવામાં આવી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સુરત શહેરના હદ સમાન ચૌટા બજારની અંદર G twenty four news channel team છે. ખાસ કરીને જણાવવાનું કે જ્યારે અનલોક જ્યારે ખુલ્યું, એટલે કે અનલોક ચાલુ થયું ત્યારની અંદર, ત્યાર પછી સુરત શહેરની અંદર સૌથી વધારે કેસ ગઈકાલે ત્રણસો ની અગિયાર જેટલા મંગળવારે આવ્યો, અધધધ કહી શકાય. જેને કારણે સુરત શહેરની અંદર તપાસ કરવામાં આવી તો ચૌટા બજારમાંથી બાર જેટલા કોરોનાના કેસ આવ્યા છે, જેને કારણે સુરત મહાનગરપાલિકા કમિશનર બંછાનિધિ પાણીએ સાંજે સાત વાગ્યાથી ચૌટા બજાર બંધ કરવાનો આદેશ કર્યો છે. આવો અહીંના જે વેપારી ભાઈઓ છે, ફેરિયા લોકો છે, આપણે તેમને પૂછીએ કેવા પ્રત્યાઘાતો આ પડે છે કે સાંજે સાત વાગ્યા પછી હવે બંધ કરવામાં આવશે ચૌટા બજાર. એ આપનું નામ?
હિમાંશુ મહેતા.
હિમાંશુભાઈ, સાંજે સાત વાગ્યા પછી કોરોના લીધે સુરત મહાનગરપાલિકાએ બંધ કરવાનો આદેશ કર્યો છે, શું કહો છો આ બાબતે?
હા, તંત્રએ જે નિર્ણય લીધો બરાબર છે. આજની જે હાલની પરિસ્થિતિ જોતા જે કોરોના જે રીતે આગળ વધી રહ્યો છે અને ચૌટા બજાર એક ભરચક બજાર છે, લોકોથી ઉભરાતું બજાર છે, તંત્રએ જે નિર્ણય તો યોગ્ય છે, પણ આ બાબતમાં થોડો એક સવાલ એ થાય ખાસ તો કે સાત વાગ્યાનો જે નિર્ણય એ લોકોએ લીધો છે તો સાત વાગ્યા પછી શું, એટલે કોરોના સાત વાગ્યા પછી સ્પ્રેડ થાય છે?
હા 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 હમ
ખાસ તો તંત્રને એ સવાલ કરવાનો.
હમ
મૂળ તો અત્યારે જેમ તેમ બધી ગાડીઓ હજી પાટા પર આવી છે, બધી જે અર્થતંત્રની કે જે કંઈ પણ કહેવાય, સામે એવી દિવાળીની સિઝન છે, પણ હવે તંત્રએ નિર્ણય લીધો છે એટલે હવે એ માન્ય રાખવો એ સિવાય બીજો કોઈ આપણી પાસે વિકલ્પ જ નથી.
કેટલું આમ ખોટ આનાથી થઈ શકશે? સાંજે સાત વાગે બંધ થાય, આમ કેટલા વાગ્યા સુધી ભરચક રહી છે ચૌટા બજાર સાંજે?
હા, વાત એવી છે કે ઠીક છે કે જો જે ટ્રેડર છે કે સાંજે સાત વાગ્યા પછી પોતે પોતાના ઘરે કે જે કંઈ પણ એ લોકડાઉન કે જે પોતાના ઘરોમાં સમજો એ રહી તો બરાબર છે, યોગ્ય છે, પણ સાત વાગ્યા પછી હું નથી માનતો કે જે કોઈ પોતાના ઘરમાં કોઈ રહે.
હમ
આ તો સ્પ્રેડર છે તે તો પોતે સ્પ્રેડ કરવાના જ છે.
મિત્રો, ચૌટા બજારના વેપારીની અંદર એક રોષ છે, આક્રોશ છે કે સાંજે સાત વાગ્યા પછી ચૌટા બજાર બંધ થશે તો પછી તે લોકોનું શું થશે? કારણ કે તે લોકો માન માન કરીને અનલોકની અંદર આવ્યા છે, બહાર આવ્યા છે, તો હવે શું થશે? આવો બીજા એક વેપારી છે, આવો તેમને મળીએ. જી, આપનું નામ?
જતીનભાઈ બકરીવાલા.
જતીનભાઈ, સાંજે સાત વાગ્યા પછી ચૌટા બજાર બંધ કરવાનો આદેશ આપ્યો છે, શું કહો છો આ બાબતે?
હું તો એવું કંઈ માનતો નથી. અમે લોકો ચાર મહિનાથી જે રાહ જોઈ રહેલા છે ઘરાકીને, આજે પબ્લિક નીકળ્યું છે અને તારે તમે કાયદાનો અમલ કરવાનું કહ્યું છો, એનો કઈ એનો મને એવું કંઈ લાગતું નથી કે સાત વાગ્યા પછી તમે કોરોના કઈ પહેલા જવાનું નથી.
બરાબર, હા, રાઈટ,
જે મેઇન વસ્તુ છે, તમારો સવાલ છે, તમારા લોકોને જે માસ્ક લાગે એ માસ્ક જે પબ્લિકે સાચવવા જેવું છે તમારે.
બરાબર,
બસ મારું આટલું જ તમારે કહેવાનું છે મારે તમને.
ચોક્કસ ચોક્કસ.
જિગ્નેશભાઈ મોદી.
જિગ્નેશભાઈ, સાંજે સાત વાગ્યા પછીનો કોરોનાને લીધે વધે એવું લાગી રહ્યું છે તમને?
હવે એનો કોઈ મિનિંગ જ નથી. સાત વાગ્યા સુધી આખો દિવસ ચાલુ રાખો કે આઠ વાગ્યા, એક કલાકમાં શું બધી થોડી જવાનું છે?
તો જે બાર બાર જેટલા કેસ ચૌટા બજારમાં આવે છે, કોરોના સતત વધી રહ્યો છે, તો આ માટે શું કહો છો?
એ તો આખા વર્લ્ડમાં વધી રહ્યો છે, સુરતમાં થોડી ખાલી વધી ગયો છે, બધે જ વધી રહ્યો છે.
હમ હા,
એના માટે આ થોડું નીતિ નિયમ રાખવું પડે, થોડું ડિસ્ટન્સ એ બધું રાખવું પડશે.
તો હવે સુરત મહાનગરપાલિકાએ જે આદેશ કર્યો છે તો એના માટે શું કહો છો?
તો હવે અમલ તો કરવો જ પડશે ને, કોર્પોરેશનના આદેશને અમલ તો કરવો જ પડે.
અચ્છા, જે આપનું નામ?
કિશોરભાઈ.
કિશોરભાઈ, તમારું શું કેવું છે?
બસ એ જ કહેવાનું છે કે ભાઈ, તમે સાત વાગે કહો છો તો સાત વાગ્યા પછી કોરોના નથી આવવાનો અહીંયા ચૌટામાં.
હમ
એ જ વાત છે ભાઈ. સાત વાગે કરીએ કે આઠ વાગે, જે કીધું છે મ્યુનિસિપાલિટી વાળાએ એ તમે અમલ કરીશું જ, પણ એમ કંઈ સાત વાગ્યા પછી કંઈ કોરોના બંધ થઈ જશે?
ઓકે.
બીજું જેમ તેમ કરીને તો અમારી ગાડી થોડી પાટા પર આવેલી છે, હવે આવી એમ પ્રોબ્લેમ થઈ જશે તો અમે લોકો અટવાઈએ.
મિત્રો, ચૌટા બજારના હાથ સમાનો જે વિસ્તાર છે તેમાં લોકોનો ખાસ કરીને જે વેપારી છે તે લોકોનો આક્રોશ છે કે સાંજે શું સાત વાગ્યા પછી કોરોના જતો રહેશે? સુરત મહાનગરપાલિકાએ જે બાર જેટલા કેસ ચૌટા બજારમાં આવ્યા છે, જેને કારણે સાંજે સાત વાગ્યા પછી બંધ કરવાનો આદેશ કર્યો છે, જેને કારણે લોકોમાં રોષ વ્યાપી જવા પામ્યો છે. જે ટેલિફોન ચેનલ માટે પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.